મારી જબરીલ જોરાવરો દીપો મારી રાહેણ ગોવા માદાનીઓ દીપો દીપો જીન મળીએ ન્યાલ થઈ ગયા નહીં મળીન ઓરતા રહી મારી રાહેણ ગોવા માદાનો નમો રાખનારાઓ દેરાઓ એ ઢોલી વીર પાવડિયા સગનું આજુ જોડો દીપોની વેળાજી.
ખૂબ સારું થશે, સારું થશે. જેના ઓગણા બેઠા છે એની માતાએ બોલાવો છો અને હું એ બોલું છું, મારી દીપાએ બોલો છો. સારું કરનારનું સારું જ થશે. સમય, આજનો દિવસ, આજની તારીખ, આજની તિથિ, આજની સાલ, કોઈને દસકો બદલાઈ જાય એ તારીખ છે, કોઈની જિંદગી 100 વર્ષ સુધી ગુડવિલમાં જાય એવી તારીખ છે. જીડીનું ઓગણું છે, દીપામાનું નોમ છે, ખોડિયાર ગામની ધરતી છે, માતાજીનો પરંપરાનો લેખ છે. આ જાતર કરી, અવસર કર્યું, ધજા ચડાવી. ખાલી 52 અક્ષર 52 ગજની ધજા, કપડું જ છે. ગજ એટલે ગજરાજ, ગજ એટલે માપ. એમ કદાચ મારી દીપાના ઓગણા ત્રીજા મહિનાની 31 તારીખે લેબ ઉંટડા માજુમ નદીએ ધજા ચડાવી હતી.
આજ 10/1/2025 ગોમ ઘર ઉમરો ખેતર એ દેવનો દીવો એ છે બધો અવસર. જેડી માગવાથી કદાચ ભીખ મળી જાય. માણસ છે, માણસની જાત છે, માણસ માણસ છે. અને માણસ બે હાથે પજે લાગીને મૂર્તિ જોડી વાત કરે અને મૂર્તિ તમારી પુણેથી દીવો અગરબત્તી કંઈક આહુતિ અગ્નિમાં આપી હોય, ઓતડી ઠારી હોય, કોઈનું સુખ જોયું હોય, કોઈનું દુઃખ દરિયે મેલ્યા હોય, તાણે આટલી પબ્લિક આવો મેળો ભરાય ને તાણા બધું બને. એ મારા દેવના ભગવાન એવું કહે છું, માતા એવું કહું છું, શહેર ક્યાં વૈષ્ણોદેવી રિંગ રોડ ખ એટલે ખોડિયાલ, ખ એટલે ખોરોજ, ખ એટલે કેટલી મોટી વાત છે. હોબેલું હોય જૂના જમાનામાં ખોણિયા હતા, એ પરાસે બોલાય. એમ ગણાય તારા ગયડા દરેલું છે, એ દૈણામ દીવો કર્યો છે, એ દીવાએ આજ તને કદાચ આ બધા સારા લોકેશનમાં તારા દાદાની જમીન હશે, મિલકત હશે, મા મુહાર બાપા કાકા કુટુંબ એ બધું હશે, પણ મારો દીપોનો દીવો પર ચોઘડીએ કર્યો હોય. રોજ સવાર ઉઠીને નહીં મોણ નહીં ધોઈને દીવા બત્તી જ કરે, પણ કોઈ પરનો દીવો કર્યો હોય હજારો વરસ સુધી, 100 વરસ સુધી ઘરનું અજવાળું ના ઘટવા દે. ઘરનું અજવાળું માણસથી હોય, ઘરના દીકરી દીકરાથી હોય, એની ભૂખ ના હોય, એને બધું સુખ હોય. એમ જેડી મારા દીપાના ભગવાન કહે છે, હું માતા કહું છું, તારા મારા કોઈ લેખ હશે, ખોડિયાલ ગામના કોઈ લેખ હશે, આ વર્ષની તારી મારી પાંચમી મુલાકાત છે. પાંચ મુલાકાતમાં મને એવી નહીં કહ્યું, હું ધૂણું છું 40 વર્ષથી, 55 વર્ષની ઉંમર છે, માતાના નામે જિંદગી પસાર કરી છે, પણ લેખ એવા છે, કનો અવસર હતો, કોણ આવ્યું હતું, કને તેડાયું હતું અને કોણ હું બોલ્યું હતું. એમ લેબુન ટેડા તારી જાતર હતી, બાવનગઢની ધજા હતી અને આખા ગુજરાતનો વાયરો વાયરો વાયરો. તાણે મેં એવું બોલી હતી કે જેડી તારી જાતર છે અને રોમનાન સરગમાં લખાય એ દુનિયાને શી ખબર પડે. તો એ દાર તારીખ 26/5/2024 રાતના 12, અત્યારે રાતના 12, અને તાણે એમ બોલી હતી ગેનીબેન કેપ્ટન બનવાની છે અને બનાવીને સાબિત કરીને બોલું છું. તે તારી પુણ્ય હતી, તારા ઓગણાનું કરમ હતું, તે હવા હવા બુआ બોલાયા હતા, 1000 બોલાયા હતા, પણ જસ મને લખી દો બોલવાનો. એમ આજે તારા ઘેર કદાચ લેબ ઉંટેડાથી પોતે હરિભા અને હરિભાનો પરિવારને પાંચ માણસ તારો ઓગણાયું ને, એટલે સમજી લો દીપો પોતે આવીને જતી રહી, જતી ને પેઢીઓથી નહીં જાય. પણ તું મારા ઘેર મહેમાન કેટલી ઘડી હો, એટલે તને ભાવ જાગ. એમ આજની તારીખમાં તારી સભામાં જે કોઈ આવ્યું છે, કોઈની ઈચ્છા હશે, કોઈ ભણવાનું છે, કોઈ ગણવાનું છે, કોઈ નોકરી છે, કોઈ ધંધો છે, કોઈ વેપાર છે, દરેકના મા બાપનો દરેક નાનું થાય મોટું થાય એ વિચાર કરતું છે કે જેડીની જાતરમાં જતા અમદાવાદ વચ્ચે હતી, રાજધાની વચ્ચે હતી, ગુજરાત વચ્ચે હતી, હબ હેલિકોપ્ટર વચ્ચે હતી, અદાણી એક્સપોર્ટ વચ્ચે હતી, હા શશિકાંત ભૂરા થલતેજ, હા મારા જેડી ઠાકોરને એના દીકરાને મારા નીતિનને કાયમ માટે વટ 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 નીતિન મારા દીપાના નામનો દેવના દીવાનંદ દેવ સિવાય ગણો નહીં ગયા, ફાલતુ ફિલ્ડિંગમાં નહીં પડ્યા. એ તમારો વટ છે. બાકી તો બધું અપકીર્તિ કેટલું બી ચાલે છે, દુનિયા જાણે જ છે. એ કલાકારની ભાષા સમજે છે. હું માતા ધૂણું, મારી ભુવાની ભાષા છે. જેડી ધૂણ તો એની ભુવાની ભાષા બોલતી હોય, એ માતા એ કલાકાર નહીં, એ માતા બોલે. ડિફરન્સ એટલો હોય સમજે એના માટે. એમ કદાચ તારા વગણા આજે હું માતા બોલતી હોય, જેડી જન્મો જન્મ તું તારો છોકરો છોકરાના ઘેરે છોકરો અને તારા વગણા આવે એને વગર માગે પેટની ભૂખ ભાગી જાય અને ઘરના રોટલાની ભૂખ ભાગી જાય. એવી વાતો કાયમ સદાય રહેશે, રહેશે, રહેશે ને રહેશે. હા, મારા ભગવાન એવું કહે છે 2025ની સાલ છે, આજની તારીખ છે 1/1, પછી 2 2, 4 વત્તા 5 વત્તા 7, આ બધું સમજણ પડે ને પડે. એમ અગિયારસે છે, પોહ મહિનો છે, બે અક્ષરનો, અને આ પોહ મહિનાની પૂનમ 13 તારીખે આવે છે. અને દીપમાનો જન્મ બી 13 તારીખે આવ્યો તો વાવાઝોડું આવ્યું હતું, કોઈને કેક નથી કાપવા દીધી. એ જ હું છું. એ મારા ભગવાન એવું કહે છે, માતા એવું કહું છું કે દેશમાં કદાચ એ દાડ બોલીને આવી હતી કે 50% કોમ મારું બાકી છે, એ 50% કોમ કદાચ ઉનાળાના દીપોમાની જન્મ જયંતિ આવે ને એ પહેલાં જેડી તારા ગામમાં જગતમાં તારી દીપો આ દેશની અંદર શું કરી શકે છે? આ રાજા રાજા દાતાર દાતાર લાચાર લેતા બોલા ઓમ આવડે ને બધું આવડે, અને રોડ ભદરકારીના પગથિયે જઈએ ભીખ તો મળે, જિંદગી ના જાય. પણ કોઈ દેવનો હંગા થઈ જાય, કોઈ સારા માણસનો હંગા થઈ જાય, કોઈ સંતનો હંગા થઈ જાય, કોઈ ભુવાનો હંગા થઈ જાય, અન મારા દેવના ઘઉંના દોણા 4 પડે, 100 પડે, 100 પડે, એ વેણ વધાવા પર વિશ્વાસ જેડી રાખે, એનો નંબર 1 ના બનાવો તો મારું નામ દીપો નહીં. તને તારા ઉમરા આવે અને જે વસાવ્યું છે એ રજવાડું રાજા ખોનપુર હોય તો એ, હોય તો એ, પછી America, Dubai, foreign, London, Turkey, Germany, Afghanistan, Pakistan જો તું રાખું એ હું હંગાત ના હંગાત રહું. રાજાનો હજારો ગૌ જમીન ધંધા હોય, બિઝનેસ હોય તો એ માતા ચલાવતી હોય એમ વિચારવાનું. નીતિન, દુનિયામાં ગાવાનું તો બધું બહુ ચાલે છે, ધૂણવાનું એ બધું બહુ ચાલે છે, પણ મારી દીપા એવું કહે બોલીએ બનાવીએ અને દેવ બોલાવે એટલું જ બોલતા હોઈએ.
તારો પાવન બજારમાં દીવો બળ, મારી રાહેણ ગોમનું દે, મારી ગોવા માધાનું દે, પાવન બજારમાં દીપો દીવો બળ.
આ હિન્દુસ્તાન, હિન્દુસ્તાન પછી ભારત ખંડ, આ સૃષ્ટિ પર દેવના દીવા તો દરેક જગ્યાએ બળે જ છે, કોઈ જગ્યાએ સદીઓથી બળે છે, પણ સતનો દીવો ચો છે. અને સતના દીવા કદાચ એવું ટાઇટલ બજારમાં મેલ્યું હોય અને એ સતનો દીવો જુનાગઢમાં કાશ્મીરી બાપુના તો જોયો હોય, લેબ મુટેડા હરિભાના ઘેર જોયો હોય, અને આ જેડીના ઓગણા ભવિષ્યવાણી કરીને જીતી એ સતના દીવાએ બોલાવ્યું હતું, એ વાત ઇતિહાસના પોને લખાતી હોય તો જેડી તારા પરિવારમાં મજા, તારા કુટુંબમાં મજા, તારા ગામમાં મજા. આ 10 માળનું ટાવર હોય એના ઉપર રહેતો હોય એને ખમા, અને નેચર ફ્લોરિંગમાં રહેતો હોય એને ખમા. હા, મારા ભગવાન માગવાથી બધું મળશે, પણ સારા વિચારો કરજો તો મારો ભગવાન એવું કહેશે, હું માતા એવું કહું છું, ભણીને બધું બની લેવાય, ડિગ્રી બધી મળી જાય, પણ માતા તો અભણ હોય નહીં મળે ને બહુ ભણેલો હોય નહીં મળે.
એમ આજ બધી સભા બેઠી છે. ઉનાળો આવે છે, પછી ઉત્તરાયણના દાડા 4 બાકી છે. અને ઉત્તરાયણનો સૂર્ય એવું કહેશે કે ક્ષત્રિય જાગો. હા, રોમ લક્ષ્મણ મહાભારતના કદાચ ભગવાન નહીં કહેતી, પણ આજના યુગમાં ભગવાન તમારું દેવ, તમારી માતા, તમારો ઉમરો, તમારી કુળદેવી તમારા જોડીએ છે, તો દુનિયા દવાખાના રોગ તો ઓટા મારશે. જો ધર્મ હશે તો રોગ ઓટા મારશે. અને લોકો રોગનો તો અનુભવ કોરોના કાળમાં કરી જ લીધો કે માણસની લાશને કોઈ અડવા તૈયાર નહોતું, બિનવારસીમાં બધું જતું રહ્યું. અને અત્યારે ક્યાં તો અમારો અડી નતો, બસ આટલી જ વાત છે. એ હગાઈ મટી જાય છે માણસને. દુઃખ જો મોત હમું આવે છે ને, રોગનું ભયંકર, તાણે હગાઈ મટી જાય માણસની. તાણે એવું કહે ભગવાન જોડે દુઆ માગો, ડૉક્ટર જોડે દુઆ માગો. ડૉક્ટરે કહે છે દુઆ અને દુનિયાએ કહે છે દુઆ. તો દુઆ માગવાથી નહીં મળતી, દુઆ તો પ્રાપ્ત કરવી પડે. આ દુઆ અવસર કરે પ્રાપ્ત કરી દુઆ. પૂજા કરવાથી મળે, સેવા કરવાથી મળે. એ મારા ભગવાન એવું કહે, જેડી હું માતા કહું છું માગવાથી બધું મળે, પણ તારા વગના આજની તારીખમાં જેને આ કપડું ચડાવ્યું છે, ધજા ચડાવી છે, આ ફૂલ નોખે છે, અને પોતે તને ભગવાન પોતે તને એટલું ધન આપ્યું છે કે 12 મહિને તું આવું થશે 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 થશે. જો તને એવું ના હોજ્યું હોય તો દીપોમાં તું 52 ગજની ધજાનું ટાવર ના બનાવત. તારી સોચ કેટલી ઊંચી છે, તારી દિવ્ય દ્રષ્ટિ કેટલી ઊંચી કે મંદિર બંધ હોય તો આ ધજાનું ટાવરના દર્શન કરીને જાય તો એને મનને શાંતિ થાય. એવો વિચાર આપવો ને એવું સાબિત કરવું એ બી સહેલું તો નથી. એ તો બધાને મેળવી છે, પણ બનતું નહીં મંદિર. પણ તે મેલી છે એ કદાચ અમર વાત બની ગઈ. એમાં હું ગોવા માતાને દીપક ગુજરાત ખાતર, ભારત ખાતર, હિન્દુસ્તાન ખાતર, વર્લ્ડ ખાતર એની માએ જણ્યો હોય તો અમે સાથે બેન પૂછો, એ સાબિતી ના કરીએ તો મારું નામ માતા નહીં. પટેલ મજા થશે. જેડી ગુમનામ હો બદનામ નહીં, બદનામ હો ગુમનામ નહીં. આપણે ગુમનામ નથી નથી નથી. પાપ દ્વારા ધોવો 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 ધોવો, પછી સીએમ હોય તો પાણી ભરે, અને દાઉદ હોય તો એ પાણી ભરે, અને લોરેન્સ જે મારો મિત્ર છે, અને સંજીવ ભટ્ટનો મેં ફોટો તારે જાતરો મેલ્યો હતો, અને પોરબંદર જેલમાંથી નિર્દોષ કરાવીને એવું સાબિતી વાળું ધૂણીએ છે, એમને એમ નહીં.
દશેરાનો દાડો આવે, 12 તારીખ આવે એટલે બોલીએ કે સિદ્દીકી જો એટલે જાય. એમ બોલીએ કે રાહુલ સેન્ચુરી મારે, ધોની આઈપીએલ લાવે, વર્લ્ડ કપ લાવે, એ લાવે, એમ નહીં બોલતા. એમ સંજય ઢોલી તારા નીતિનનો ગોણો કદાચ અમર થઈ જશે, દુનિયાનો નહીં હોય હોભરવા મળશે તમને તો કાયમ તારી માના સંસ્કાર જ કે સારું કહીશી, સારું કહીશી, કોઈ દાડો એમના મુખે ખોટી વાત નહીં હતી. એવી નીતિન લેખ ના લખાય તો મારું નામ જે રીતે કુકડવાળાની, પોમોલની, લાડોલની, વિજાપુરની, અરે લે ઉંટેડાની ગણું, રાહાયણની ગણું, ખોડિયાલની ગણો. આ ધુણસીની દાદી બી ખોડિયાલ ગામનો હતો, પુંજી ડોશી. મારી દાદી બી આ હું આ ગામના ભણ્યાનો ભણ્યો જ છું, મારા માટે નવું છે. અને લેખ હતા તે જેડીએ ભેગું કર્યું, જેડીના પરિવારે ભેગું કર્યું, એની દીપોએ ભેગું કર્યું. શશિકાંત એ બી મારો મિત્ર છે, ભરત ગોતા બી મારો મિત્ર છે, કનુ ઓગણજ બી મારો મિત્ર છે, ફિર ભાઈ ગોગા મહારાજ રહાપરામ છે એ બી મારો મિત્ર છે, પેલો પંચાલ આવ્યો છે જાસપુરથી એ બી મારો મિત્ર છે, હા અને આખું ખોડિયાલ ગામ મારું મિત્ર છે. અને ખોડિયાલ ગામમાં કદાચ જેડી તારી દીપોએ ડણકો આગો, ઠાકોર સમાજમાં દીપો બધાના ઘેર છે, પણ તે દીપો તરીકે ઠાકોર સમાજને આગવી ઓળખ અને એક દાતારીનું નામ કાઢ્યું છે. એ તારા એકના અને કઈ વાત ના બનાવો તો મારું નામ દીપો નહીં. ઘડિયાળનો કોટો જોઈ એટલે એમ કે 12 થયા, 12 પછી 30 થાય.
હર હર ગંગે હર હર ગંગે. જય દીપો.
અવાજ, સુર, સંગીત, સ્વર, લય, સાધના, એમ કદાચ તારી સાધના જાગી ગઈ હોય, તારી ભક્તિ જાગી ગઈ હોય, અન જેડી તારા પરિવારમાં આજે તારા ઘેર ઓગણ લીલું વાડી હોય અન નીતિનું માતા ધૂણતી હોવ, અને મારા ભગવાન એવું કહે છે કે તમારો જે દાડથી રાજુનો પેલો શુભમવાળો તાર જેના હાથ જેડીએ પકડ્યા છે એ અલગ ઓળખાણ છે. જેડીએ જેના હાથ પકડ્યા છે એ જીરો હતા તો અત્યારે જેટલાય પહોંચ્યા છે. એની કમાણીમાં તમારો બી ભાગ છે અને તમારો બી ભાગ છે. તો જેડી મારા ભગવાન એવું કહે મજા મજા, તારા કુટુંબમાં મજા. 12 મહિને ખોનપુર જવું તો લેબુ ત્રીજો મહિનો આવે, ત્રીજા મહિનાની 31 તારીખ આવે એટલે પાછી તારી ધજા તો જવું તો પડે યાર, એ સોયલા નેચર ઊભું રહેવું પડે. પછી 10 તારીખ આવતી આવે 2026ની, પછી એના સોયલા ઊભું રહેવું પડે. પછી 12 મહિના પૂરા થયા અને 12 મહિને 5, 10, 25 25ની સાલની 26ની સાલ 10 1 10 1 2 26, એટલે મારું 52 પેઢીનું વેણ છે. 25ના ઓકડાનું ઉલટા કરો એટલે 52 થાય, અને 26ને ડબલ કરીએ તો એ 52 થાય. તો કદાચ 52 પેઢીનું મારું દીપોનું વેણ છે કે તારા ઓગણા રોતું રોતું આવે, હસતું જાય અને ભયંકર બીમારી ડૉક્ટરોને થાકી ગયો હોય, પણ તારા લેબડામાંથી ખાલી આમ પોણી શોટ છે અને દોટ ના કઢાવતો હોય, મારું નામ દીપો નહીં. અને અજ્યા મેણું તો મારી દીપાને ગમતું જ નહીં. અને હું દીપાની કુંવાસી બની તારા ઉમરનામાં તો સમજી લેજે, પેલા ભવના મારા લેખ હતા. અને તારી દીપોઈના બોલથી, તારા વચનથી, તારી જીભથી, તારા પાછળના છોકરાથી, આ નીતિના ગણોથી, સંજયના ઢોલના ડણક હું દીપો એવું કહું છું, પાંચમો મહિનો આવે એ પહેલાં બધું ગાંધીનગરમાં ઘણું બધું બદલાઈ જ જવાનું છે, બદલાઈ જ જવાનું છે, નો ડાઉટ. લખો લખી જ લેજો, કેવો કહી જ દેજો. તે દાડે બોલતી હતી અને આજે બોલું છું કે જેડી તારું કરમ ને તારી પુણ્ય એવું કહે છે કે તારા ઠાકોર સમાજનો આખા નવખંડ ધરતીમાં આગવી ઓળખ બતાવી ગેનીબેન બનાસ. એટલે ઠાકોરની તારી પુણ્યની વાત હતી અને તારા ઓગણાની જાતર હતી મારું બોલવાનું હતું. સવી પહોંચે હું બોલી હતી. હા, આજે બી પછી કહું છું, તારો બી ભાવ હતો, મારો બી ભાવ હતો. હું તારા ઘેર આ બીજી વખત આવી, તું મારા ઘેર પત્રિકા પર ધજા ચડાવવાની આ પાંચમી મુલાકાત છે આજની, ત્રીજા મહિનાની 31 તારીખથી અત્યાર સુધીની પાંચમી મુલાકાત છે. આ નીતિન, મારી પાંચમી મુલાકાતમાં એવું કહું છું કે આના ઘેર 500 વર્ષ સુધી આ સદીનો હૈકો 2024 ચાલે, 2025 આવી અને 2052 આવે એટલે આ છોકરો આખા વિશ્વમાં પ્રખ્યાત હોય એવી વાત હોય. એ 25નો 50 થાય, પણ તું કદાચ 60 ના 40 થાય તો હોવા થાય. એમ પટેલ દીપાજીના ઘેર હોય તો રાજી રાજી. હું 25-50 માણસ નજીક છે, બધા ઘેર દીપો વાળો જ છે. અને જેડી ઓળખોણ છે અને દીપોએ તને આપ્યું છે, મને આપ્યું છે, અને એ વાપરવાની પોચો કર્યો કરમ કરવાની તાકાત છે. એ મારો ભગવાનની બહુ દે. બાબુલાલ મજા થશે, ખોરજના ખોડિયાલના મજા, દસકોઈ તાલુકાની મજા, ગોટલોડેથી ચોલ્લોડેથી ધજા આવી હોય, ચોલ્લોડિયા શબ્દમાં લાગુ પડ્યો હોય તો તારી જાતરમાં તારા ઓગણા આવ્યું હોય એના લલાટે બાલચંદ્ર અને ચંદ્ર લાગી જાય અને શીતળ સોયા એના સંસારની બની જાય, એવું મારા દીપાના ભગવાન કહે છે. બોલો રણછોડરાય કી જય, આજ કી આનંદ કી જય.